બનાસકાંઠામાં પાકિસ્તાની બોર્ડર પરથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. Banaskantha સરહદે પાકિસ્તાની ઘૂસણખોર ઠાર મરાયો છે. Banaskantha જિલ્લામાં ભારતીય સીમામાં ઘૂસણખોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. 23 મેની રાત્રે પાકિસ્તાની ઘૂસણખોરને ઠાર મરાયો છે. બીએસએફે અગાઉ ચેતવણી પણ આપી હતી. બીએસએફની ચેતવણી છતાં ભારતમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. બીએસએફે ઘૂસણખોરને ઠાર કરી દીધો છે. ઘૂસણખોરીના મૃતદેહને વાવ રેફરલ હોસ્પિટલમાં પણ મોકલવામાં આવ્યો છે. હાલ મૃતક ઘૂસણખોરો પાસેથી કોઈ દસ્તાવેજ મળ્યા નથી.
ભારત Pakistan બોર્ડર ઉપર એક ઘૂસણખોર પાકિસ્તાનનો ભારત તરફ આવી રહ્યો હતો. તે સમયે બીએસએફ દ્વારા વારંવાર સમજાવવામાં આવતા તેમ છતાં પણ ઘૂસણખોર સમજવાનો પ્રયત્ન ન કરતા આખરે બીએસએફ દ્વારા એને ગોળી મારીને ઠાર મારવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જે પાકિસ્તાનનો ઘૂસણખોર જે ભારત તરફ આવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો એ સમયે આ ઘટના બની છે. રાત્રિ દરમિયાન આ પાકિસ્તાનના વ્યક્તિને ઠાર મારવામાં આવ્યો છે અને ત્યારબાદ કહી શકાય કે અત્યારે વાવની રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે પણ અત્યારે લાવવામાં આવ્યો છે. બીએસએફ સાથે વાવ પોલીસ, માવસરી પોલીસ તેમજ સમગ્ર ટીમ અત્યારે રેફરલ હોસ્પિટલ ખાતે મોજૂદ છે. યશપાલસિંહ વાઘેલા, Gujarat first, Tharad.